નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ganesh mahotsav અંતર્ગત દરરોજ રાત્રિના સાંસ્કૃતિક, સેવાકીય અને સામાજિક કાર્યોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ક્રેસન્ટ સર્કલ ખાતે આયોજિત સાર્વજનિક ગણેશ મહોત્સવમાં ભાવિકો ભગવાન ગણેશજીના પૂજન અને દર્શનનો લાભ લઈ રહ્યા છે. ganesh mahotsav અંતર્ગત દરરોજ રાત્રિના સાંસ્કૃતિક, સેવાકીય અને સામાજિક કાર્યોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ગણેશ મહોત્સવના આયોજનને સફળ બનાવવા setubandh manekwadi મિત્ર મંડળના આગેવાનો અને સભ્યો જહેમત ઉઠાવી રહ્યા છે.